આવનારી ત્રણ કલાક ગુજરાત રાજ્ય અને બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. સક્રિય બની રહેલી વરસાદીય સિસ્ટમની બે સિસ્ટમ અત્યારે બંગાળની ખાડી અને ગુજરાતના વિસ્તાર ઉપર તબાહી મચાવતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ઘોર અંધારપટની સાથે સાથે અત્યારે વીજળીના કડાકા, ભયંકર મેઘગર્જનાની સાથે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. દરિયામાંથી આવેલી સિસ્ટમ હવે ગુજરાતના તટીય ક્ષેત્ર ઉપર ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યારે દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં જામનગરના ક્ષેત્રની અંદર જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં, તે ઉપરાંત અત્યારે પોરબંદરના વિસ્તારથી ગોંડલ અને જસદણના વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે અને આંધી તુફાન વંટોળની જેમ પવન ફૂંકતો હોય તેમ ગુજરાતમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથના વિસ્તારથી પોરબંદરના વિસ્તાર અને જૂનાગઢના વિસ્તાર ઉપર આભ ફાટવાને લઈને આવનારી ત્રણ કલાક માટે આ વિસ્તારો માટે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ કચ્છ ઉપર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આમ દરિયાના માધ્યમમાંથી આવેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને હવે જમીન વિસ્તારો તરફ પ્રવેશ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની ભયંકર ઘાતની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજનો દિવસ અતિ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. અનેક જગ્યા ઉપર વરસાદનો ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હજી પણ પાંચ દિવસ સુધી આ નવો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ ગુજરાતના વિસ્તારની અંદર ચોમાસાની વિદાય હોવા છતાં પણ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. તમે લાઈવ અત્યારે સિસ્ટમનું કેન્દ્ર બિંદુ જોઈ શકો છો. દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારની અંદર આ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને આ બંને સિસ્ટમોના ઘેરાવા અનેક જગ્યા ઉપર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો ઉપર સક્રિય બનેલી આ બંને સિસ્ટમની અસરના કારણે ગુજરાત રાજ્યની સાથે સાથે અનેક રાજ્ય જેમ કે જોધપુર, રાજસ્થાન, ગ્વાલિયર, અલ્હાબાદ, નાગપુર, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોમાં વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી લઈને હૈદરાબાદ, બેંગલવી, બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે આ બંને સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો છેલ્લો અને તબાહી મચાવનારો રાઉન્ડ હવેથી શરૂ થતો જોવા મળવાનો છે. તમે લાઈવ ગુજરાતનો સેટેલાઇટ યુનો નકશો પણ જોઈ શકો છો અને આ નકશાની અંદર તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી વધેલી આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો પર ત્રાટકી રહેલી જોવા મળી રહી છે. અને સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ક્ષેત્ર જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર સૌથી વધારે જોર, તેની સાથે પોરબંદર, જામનગર, સલાયા, ભાણવડના વિસ્તારથી રાજકોટના ક્ષેત્ર ઉપર, ગોંડલ વિસ્તારથી જસદણ, ચોટીલાના વિસ્તારથી લઈને અત્યારે સૌરાષ્ટ્રના તટીય પંથક જેમાં ગીર સોમનાથ, ઉના અને વેરાવળ બંદર ઉપર પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે. વેરાવળના વિસ્તારની અંદર તો તોફાની પવન ફૂંકાવાને લઈને દરિયાઈ કાંઠાના બંદરની અંદર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર જુનાગઢ, અમરેલી, ઉના, મહુવાના વિસ્તારથી ગોંડલના વિસ્તારમાં આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આજની રાત્રિ દરમિયાન ભયંકર વાદળો ફાટતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદનું દબાણ જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ભાવનગર, અલંગ, બોટાદ, જસદણ, ચોટીલા અને રાજકોટના વિસ્તાર ઉપર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ખંભાતના વિસ્તારથી આમોદ, ભરૂચના વિસ્તારથી લઈને રાજપીપળા, વડોદરાના વિસ્તારથી નડિયાદ, ધોળકા અને સુરેન્દ્રનગરના વિસ્તાર ઉપર પણ ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે. ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર મોરબીના વિસ્તાર અને જામનગરના વિસ્તાર ઉપર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. ગાંધીધામના વિસ્તારથી રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તાર ઉપર અત્યારે વાદળો ફાટતા હોય તેમ ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારેથી અતિભયંકર વરસાદનો છેલ્લો રાઉન્ડ હવેથી શરૂ થતો જોવા મળવાનો છે અને સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સતત ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની ઝપેટમાં લેતું હોય તેમ હવે સિસ્ટમનો ભયંકર ખતરો આ વિસ્તાર ઉપર વધી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતમાં સક્રિય બનેલું નવું હસ્ત નક્ષત્ર પણ ગુજરાતના વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હાથીઓ બેકાબુ બનીને પોતાની સૂંઢ ફેરવતો હોય તેમ ગુજરાતની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસાવી રહેલો જોવા મળી રહ્યો છે. હવે પછીની કલાકોની અંદર બંગાળની ખાડી અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલી આ સિસ્ટમની અસરોને જોતા ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કેવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને ભારતીય હવામાન વિભાગની સાથે આંબાલાલ પટેલને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદ અંગે શું નવી શક્યતા દર્શાવવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. મિત્રો, ખાસ જાણી લેજો, ચોતરા કાઢી નાખશે ગુજરાતમાં વરસાદ. એક સાથે બે મોટી સિસ્ટમ સક્રિય થવાની સાથે એકબીજા સાથે અથડાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે કયા વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં મેઘ તાંડવ થવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી તમે જોઈ શકો છો. ગુજરાતના લોકો ખાસ જોઈ લેજો કેવી રીતે ભારે વરસાદનો રાઉન્ડ થઈ રહ્યો છે તૈયાર, અને ખાસ જાણી લેજો કે હવામાનના મોડલની અંદર આવી રહેલા પલટાવ અને વેધરની સ્થિતિની અંદર હવે પછી કેવા બદલાવ જોવા મળવાના છે. ગુજરાત અને તેને અડીને આવેલા અરબી સમુદ્ર ઉપર એક ઊંડા અને નિમ્ન ક્ષેત્રનું એક ડીપ ડિપ્રેશન દબાણ સક્રિય બનતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આ સાથે બંગાળની ખાડીની અંદર પણ એક નવી સિસ્ટમ આકાર લઈ રહી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ હાલ બે સિસ્ટમ જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ ગુજરાતની અંદર અને બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં પોતાની ભયંકર અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેની સંયુક્ત અસર હેઠળ આગામી દિવસોમાં ગુજરાત સહિત દેશના મોટા ભાગના રાજ્યની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. અરબી સમુદ્રની અંદર ડીપ ડિપ્રેશન અને બંગાળની ખાડીની અંદર વધુ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની તૈયારીના કારણે ગુજરાત સહિત દેશભરની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી ડીપ ડિપ્રેશનની અસરના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો પર અત્યારે વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે અને દરિયાઈ વિસ્તારની અંદર તોફાની વધતું હોય તેમ અનેક ક્ષેત્રની અંદર અત્યારે તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે જેની માહિતી મેળવીએ તો રાજ્યની અંદર રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગરથી લઈને અમરેલી, કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણીય ગુજરાતની અંદર માછીમારોને વોર્નિંગ આપવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ત્રણ નંબરનું સિગ્નલ આપવામાં આવી રહ્યું છે. હાલની અંદર વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાત ઉપર વરસાદીય માહોલ છવાયો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા હોય તેમ પાંચથી લઈને દસ ફૂટ ઊંચા મોજા અત્યારે દરિયાની અંદર ઉછળી રહ્યા છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. તેની સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન રાજ્યની અંદર દરિયાના વિસ્તારમાં હવે પછી ડીપ ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળવાનું છે. કુલ ત્રણ સિસ્ટમ બનવાના કારણે રાજ્યની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્ય ગુજરાત ઉપર જોવા મળવાના છે.
આજરોજ ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી જિલ્લાની અંદર ભારે વરસાદનું મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અહેમદાબાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર હવે પછી હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની પણ નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે અરબી સમુદ્રની અંદર પણ તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર સતત મોટા પાયે હલચલ થવાની સાથે ભેજનું પ્રમાણ હવે વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેના પગલે ગુજરાતમાં આવનારી અડતાલીસ કલાકની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર જેમ કે વલસાડ, નવસારી, સુરત, ડાંગ અને તાપી તેમજ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર એટલે કે અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભયંકર વરસાદનું હવે પછી દબાણ વધતું જોવા મળવાનું છે. કેટલાક વિસ્તારની અંદર પવનની ગતિ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. રાજકોટ, અહેમદાબાદ, વડોદરા સહિત મધ્ય અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદીય ઝાપટા શરૂ રહેતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. આમ બેવડી સિસ્ટમની અસરને લઈને માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી, આ સિસ્ટમ દેશના અન્ય રાજ્યની અંદર પણ તબાહી મચાવતી હોય તેમ અન્ય રાજ્યોની સાથે ગુજરાતની અંદર પણ ભારે વરસાદ લાવતી જોવા મળવાની છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી લઈને આગામી સાત દિવસ સુધી વરસાદનું દબાણ જોવા મળવાનું છે, તો ત્રણ દિવસ ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી જોવા મળવાની છે. આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની અંદર વરસાદનું ભયંકર જોર જોવા મળી શકે છે. તે ઉપરાંત ગુજરાતની અંદર હજી પણ બે દિવસ દરમિયાન ભારેથી અતિ ભયંકર વરસાદની તીવ્ર આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાતમાં વરસી રહેલા પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને પાકને નુકસાન થવાની ભીતિ પણ અત્યારે સેવાઈ રહી છે. ખાસ કરીને કપાસનો પાક, મગફળીનો પાક અને ડાંગર પાકની અંદર વરસાદ ચિંતાજનક બની શકે છે. સરકારી તંત્ર દ્વારા પણ નીચાણવાળા વિસ્તારની અંદર સાવચેતી રાખવામાં આવી રહી છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને આગામી દિવસોની અંદર સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા જવાની પણ સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી રહી છે. અને નાગરિકોને પણ નદી નાળા તેમજ જર્જરિત મકાનોથી દૂર રહેવા માટે ખાસ તંત્ર દ્વારા અત્યારે સલાહો આપવામાં આવી રહી છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને આગામી સાત દિવસ સુધી ગુજરાત પર વરસાદનો તીવ્ર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર એક તરફ ચોમાસાની વિદાય અને બીજી તરફ ગુજરાતમાં સક્રિય બનેલું અત્યારે હસ્ત નક્ષત્ર હાથીઓ નક્ષત્ર ગુજરાતમાં પોતાની સૂંઢ ફેરવતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મેઘ તાંડવની સાથે કડાકા ભડાકા સાથે વરસાદ વરસાવી રહેલો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની પણ તાજી લેટેસ્ટ માહિતી સામે આવી રહી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, જેમ જેમ વરસાદીય સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદનું દબાણ વધવાને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આવનારી કલાકની અંદર હવે પછી ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારની અંદર મેઘતાંડવ સક્રિય બનતું હોય, તીવ્ર વીજળીના કડાકા ભડાકા થતા હોય અને આ બધાની વચ્ચે ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે રાજ્યની અંદર વરસાદનું દબાણ વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આવનાર ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર ગુજરાત માટે સક્રિય બનતી આ સિસ્ટમ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ખાસ કરીને કચ્છના ક્ષેત્રથી લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનું દબાણ અને વરસાદનો ખતરો આ સંપૂર્ણ ક્ષેત્ર ઉપર હવે પછી વધતો જોવા મળવાનો છે. જેમ જેમ સિસ્ટમ દિશા બદલીને આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અહેમદાબાદના જિલ્લાથી લઈને રાજ્યની અંદર ગાંધીનગર, ખેડા, આણંદના વિસ્તારમાં, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છના ક્ષેત્રની અંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારની સાથે સાથે ભરૂચ ક્ષેત્રની અંદર, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારની સાથે દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારમાં હવે પછી વરસાદનું જોર વધતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી પણ ત્રણ દિવસ સુધી ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસરો જોવા મળવાની છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને સિસ્ટમનો ભયંકર ઘેરાવો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને રાજકોટના જિલ્લાની અંદર, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથ અને દીવ પંથકમાં, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા અને કચ્છના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાનું ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ હસ્ત નક્ષત્રની અંદર ગુજરાતના આ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતવાસીઓ, એક તરફ ચોમાસાની વિદાય વચ્ચે ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજા ભૂક્કા બોલાવશે, તો બીજી તરફ ફરી એકવાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાત રાજ્ય માટે ઘાતક વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી. ખાસ જાણી લેજો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર આગામી વરસાદીય માહોલ અંગે મોટી આગાહી કરી છે.
જે દર્શાવે છે કે ચોમાસાની વિદાય વચ્ચે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, વિદાય લેતા પહેલા ચોમાસાએ અહેમદાબાદી વેપારીઓ ઉપર મુસીબત વરસાવી છે. ફાફડા જલેબીના વેચાણ ઉપર ગંભીર અત્યારે જોવા મળી રહ્યું છે, એટલે કે જલેબી અને ફાફડાનું વેચાણ ઉપર આ ચોમાસું ભયંકર સાબિત થતું જોવા મળી શકે છે. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. નવેમ્બરની શરૂઆતની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. લાંબા ગાળાની આગાહી કરતા આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે નવેમ્બર મહિનાની શરૂઆતની સાથે દક્ષિણીય ભારતની અંદર ભારે વરસાદ થશે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળવાનો છે. હાલ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ આગાહીઓને ધ્યાનમાં લેતા ખેડૂતો અને સામાન્ય નાગરિકોને પણ આગામી દિવસોમાં સંભવિત વરસાદને અનુલક્ષીને જરૂરી તૈયારીઓ કરવાની હિતવાહ સલાહ આપવામાં આવી છે. જો કે માત્ર આગાહી હોવાથી હવામાન વિભાગ દ્વારા જાહેર થતી સત્તાવાર માહિતી ઉપર પણ ધ્યાન આપવા માટે ખાસ લોકોને દોરવામાં આવી રહ્યા છે. ગુજરાતની સાથે સાથે દેશના અન્ય રાજ્યોની અંદર પણ તબાહી મચાવતો હોય તેવો વરસાદ ફરી એકવાર શરૂ થતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, બીજી વરસાદીય સિસ્ટમ પણ સક્રિય બનતી જોવા મળી રહી છે. વરસાદનો બીજો રાઉન્ડ પણ હવે ટૂંક જ સમયની અંદર આવતો જોવા મળવાનો છે. બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં દસથી લઈને તેર ઓક્ટોબર વચ્ચે પણ કંઈક અંશે વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઓક્ટોબર મહિનાની અંદર પ્રથમ સપ્તાહની અંદર વરસાદનો વર્તાવો જાહેર કરવામાં આવ્યો છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનવાની સંભાવના છે. આ સિસ્ટમની અસર હેઠળ ગુજરાતમાં તારીખ ચારથી લઈને સાત ઓક્ટોબર દરમિયાન હજી પણ વરસાદનું જોર રાજ્ય ઉપર જોવા મળી શકે છે. અને આ સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં મુશળધાર વરસાદ થવાનો વર્તાવો જાહેર કરવામાં આવ્યો છે, જે ચોમાસાની પીછેહટ વચ્ચે સારો વરસાદ લાવી શકે છે.